નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે એક નવી સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપણે દરેક પ્રકારની દવાઓ, ખાતરો, ટેકનિકલો વિશે જાણીશું કે આ કેવી રીતે કામ કરે છે, ક્યારે વાપરવું, એના શું ફાયદા છે, એની ટકાવારી. ઘણી વખત એવું થતું હોય કે ટકાવારી પ્રમાણે જે આપણે દવાઓ વાપરતા હોય નથી આવતી, તો ઓરિજિનલ ડુપ્લિકેટની ઓળખ કેવી રીતે કરવી. આપણે જ્યારે કૃષિ મેળો હતો સુરત, ત્યારે આપણી એક પ્રીમિયમ પ્રોડક્ટ જે લગભગ તમે બધા વાપરતા જ હશો, આપણું ઓર્ગેનિક કાર્બન જી-માસ્ટર ડૉક્ટર રૂટ સ્પેશિયાલિસ્ટ. તો અમે એ કૃષિ મેળાની અંદર ઓર્ગેનિક કાર્બન લઈ ગયા હતા, જે માર્કેટમાં મળે છે અને જે ઓરિજિનલ અને ડુપ્લિકેટ બંને બાજુ બાજુમાં રાખશો તો સેમ લાગશે, કોઈ તફાવત નહીં લાગે તમને. એટલે એ અમે ત્યાં લઈ ગયા હતા. કદાચ તમે વિડીયો સતત જોતા હશો અમારા એ વખતના કૃષિ મેળામાં લાઈવ વિડીયો આપતા હતા અમે અપડેટ્સ. તો અમે આ ખેડૂતોને જાગૃત કરવા માટે ડુપ્લિકેટ ઓર્ગેનિક કાર્બન પણ લઈ ગયા હતા અને ખેડૂતને જ કહેતા હતા કે તમે આમાંથી ચેક કરો, તમને ઓરિજિનલ ડુપ્લિકેટ કયો લાગે છે એમ. એટલે એવી રીતે પ્રેક્ટિસ કરાવતા હતા, લોકોને માહિતી આપતા હતા કે ભાઈ તમે વસ્તુ ખરીદો છો તો ઓરિજિનલ તમારા હાથમાં આવવી જોઈએ. સોનું સમજીને તમે વસ્તુ કોઈક લો છો અને નીકળે પિત્તળ, સમજો છો? એટલે એના માટે આપણે એક હવે સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર દરેક પ્રકારના ટેકનિકલો થઈ ગયા કે પછી દવાઓ થઈ ગઈ, પેસ્ટિસાઇડ હોય, ફંગીસાઇડ હોય કે ઘણી બધી અલગ અલગ દવાઓ આવતી હોય, ખાતર આવતા હોય, તો એ ક્યારે વાપરવું, કઈ વાપરવી, કોઈ ટેકનિકલ છે તો શું કામ કરે, કેવી રીતે કામ કરે, એની કેટલી ટકાવારી હોય, કેવી રીતે મેન્યુફેક્ચરિંગ થતી હોય, એની પ્રોસેસ શું હોય, તો એની બધી આપણે હવેના આખી એક પ્લેલિસ્ટ આપણે બનાવીશું. આ સિરીઝની અંદર અલગ અલગ વિડીયો આપતા રહીશું. તો આજનો આપણો પહેલો ટોપિક રહેશે કે કોન્ટેક્ટ ફૂગનાશક અને સિસ્ટમેટિક ફૂગનાશકમાં તફાવત શું. હવે ફૂગનાશક જ્યારે પણ આપણે કોઈ પણ પ્રકારનો પાક કરતા હોઈએ, વાવેતર હોય, ગમે તે કરતા હોય, કોઈ કોટન કરે તો કોઈ મગફળી કરે, તો ઘણા બધા પાકો થતા હોય, તો એની અંદર ફૂગનો પ્રશ્ન આવતો હોય છે. અલગ અલગ પ્રકારના પાકોની અંદર અલગ અલગ પ્રકારની ફૂગ થતી હોય. ફૂગનાશકની અંદર છે ને બે પ્રકારના ફૂગનાશક આવે, એક કોન્ટેક્ટ ફૂગનાશક અને એક સિસ્ટમેટિક ફૂગનાશક. હવે ક્યારે કયું વાપરવું એ આપણે જાણવાનું આજે છે. કદાચ તમને માહિતી હશે, કદાચ ન હોય તો એમના માટે ખાસ છે. આજના વિડીયોમાં આપણે જાણીશું બંનેમાં તફાવત શું છે. અને છેલ્લે વિડીયો પૂરો થાય ત્યારે તમને એક ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપી દઈશ, જેનાથી જે હું અત્યારે સ્ક્રીનની અંદર પ્રેઝન્ટ કરીશ હમણાં, તો એનો ફોટો તમને મળી જાય, જેથી તમે શું ઝૂમ કરીને ક્લિયરલી તમારા મોબાઈલમાં સેવ કરીને ફોટો રાખી શકો. કારણ કે અત્યારે આમાં હું મોટી સ્ક્રીનમાં પ્રેઝન્ટ કરીશ તો ઘણી વખત તમને બ્લર દેખાય, આછું દેખાય એવું બની શકે અને એટલા માટે છે ને હું તમને છેલ્લે એક લિંક આપી દઈશ જેનાથી તમે ફોટો ડાઉનલોડ કરી શકો આ ટેબલનો. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલું આપણે અહીંયા જોઈએ તો કેવી રીતે કામ કરે એક કોન્ટેક્ટ ફૂગનાશક અને સિસ્ટમેટિક ફૂગનાશક. તો સૌથી પહેલાં આપણે જાણીએ કે કોન્ટેક્ટ ફૂગનાશક કામ કેવી રીતે કરે. તો સૌથી પહેલાં કોન્ટેક્ટ ફૂગનાશક હોય ને એ છોડના પાન અને ડાળી સપાટી પર જ રહે. તમે જ્યારે સ્પ્રે કરો ને એટલે છોડના ઉપર પાનમાં ડાળીમાં જ્યાં કાંઈ ફૂગ હોય ત્યાં રહે અને ત્યાં મારે. છોડની અંદર કે ઊંડે ઉતરીને કંઈ કામ કરતી નથી. જ્યારે સિસ્ટમેટિક ફૂગનાશક કેવી રીતે કામ કરે કે ભાઈ છોડની અંદર ઉતરશે અને કામ કરશે, એટલે અંદર બહાર જ્યાં ફૂગ હોય એને મારે, બહાર નહીં. બહાર કોણ મારે? કોન્ટેક્ટ ફૂગનાશક. સિસ્ટમેટિક અંદરથી મારે. એટલે ઉદાહરણ તરીકે આપણે સમજો, માની લો આપણે ક્યાંક જાતા હોય, આપણે ક્યાંક ભટકાણે કે એક્સિડન્ટ થયું, ત્યારે ડૉક્ટર બે પ્રકારની દવા આપે. એક સ્કીન એટલે આપણે ચામડી એ છોલાણી હોય એના પર ટ્યુબ લગાડવા આપે અને એક બીજે ગોળી આપે, એ અંદરથી પીવા માટે આપે. એ શું થાય, પેલું ક્રીમ લગાડો તો કોઈ ચેપ કે એવું કંઈ ન લાગે એના માટે હોય, અને પેલા અંદરથી ગોળી આપે પીએ તો શું થાય, દુખાવો કે એવું ન થાય. એટલે ઉદાહરણ આપું છું કે અંદર બહાર બે રીતે કામ કરે, એટલે એના જેવું છે. કોન્ટેક્ટ ફૂગનાશક હોય એ બહારથી કામ કરે, છોડની ડાળી પાન ઉપર જે ફૂગ લાગેલી હોય એના પર કામ કરે, સિસ્ટમેટિક અંદરથી કામ કરે. આ પહેલો મુદ્દો હતો. હવે આગળ વધીએ તો રોગ નિયંત્રણ. હવે રોગ નિયંત્રણની અંદર કામ કરે. હવે તમને આમાં એક સ્ક્રીન ઉપર તમને કદાચ એવું લાગતું હશે કે ભાઈ આ આવું કેમ છે, અહીંયા ઉપરના મુદ્દામાં તૈયાર, પછી નીચે માતર. આ ગુજરાતી લખવામાં ભૂલ નથી, બરાબર જ ગુજરાતી લખેલું છે, પણ આ સોફ્ટવેર એવો છે ને કે જોડિયા જે શબ્દ હોય ને, આપણે ગુજરાતી ભાષામાં કહીએ ને જોડિયા શબ્દ, એના છૂટો પડી દે છે. તકલીફ એ છે, હું તમને જે ફોટો આપીશ ને એમાં તમને ક્લિયર લખેલું જ હશે, એમાં આવું માતર ને તૈયાર ને એવું લખેલું નહીં, એમાં પ્રોપર લખેલું જ હશે. આમાં ખાલી તમે ચલાવી લેજો, કારણ કે ફૂલ સ્ક્રીન કરું છું એટલે ઝૂમ થાય છે આખી સ્ક્રીનમાં, એટલે શબ્દો જે છે ને છૂટા પડી જાય છે, ભેગા રહેવા જોઈએ એના બદલે. તો રોગ નિયંત્રણ, માત્ર દવા જ્યાં પડે ને ત્યાં જ કામ કરે. કોઈ કોન્ટેક્ટ ફૂગનાશક માની લો ડાળી ઉપર, પાન ઉપર જ્યાં આ દવા પડી ત્યાં જ કામ કરશે, અંદર કંઈ ઉતરશે નહીં. જ્યારે સિસ્ટમેટિક આખા છોડમાં ફેલાશે, જ્યાં કંઈ કોઈ પણ જગ્યાએ ફૂગ હશે એને સાફ કરી નાખશે. આ તફાવત છે, બરાબર છે. હવે ક્યારે અસરકારક, કઈ દવા ક્યારે અસરકારક, આપને માહિતી હોવી જરૂરી છે. તો રોગ આવતા પહેલાં વધુ અસરકારક છે કઈ? કોન્ટેક્ટ ફૂગનાશક. તમને એવું લાગે છે કે હવે એટલા વર્ષોથી તમે ખેતી કરતા જ હોય એટલે તમને થોડોક બહુ તો આઈડિયા આવી જ જાય, તો એટલા દિવસ થયા તો હવે આમાં આ બીમારી આવી શકે કે આ રોગ આવી શકે. તો રોગ આવતા પહેલાં કોન્ટેક્ટ ફૂગનાશક સારું છે, એ કામ કરશે. અને રોગ આવી ગયા પછી તો સિસ્ટમેટિક કામ કરશે. રોગ આવી ગયા પછી તમે કોન્ટેક્ટ કરો, કામ કરે, કોન્ટેક્ટ ફૂગનાશક કામ કરે, પણ એ જે લેવલનું કામ થવું જોઈએ, જે પ્રકારે તમને રિઝલ્ટ મળવું જોઈએ એ ઓછું માત્રામાં મળતું હોય. તો રોગ પહેલાં, એટલે રોગની શરૂઆત હોય જ્યારે એકદમ નવી નવી શરૂઆત, ત્યારે કોન્ટેક્ટ ફૂગનાશકનું તમારે સ્પ્રે કરવાનું રાખવાનું, અને જ્યારે રોગ આવી જાય ત્યારે સિસ્ટમેટિક વાપરવાનું. આગળ આપણે જાણીશું કે ક્યારે કઈ કોન્ટેક્ટ ફૂગનાશકના ઉદાહરણ એ બધું આપણે જાણીશું, અને ઘણી વખત કોમ્બિનેશન પણ અત્યારે માર્કેટમાં આવે છે, આગળ જાણીએ આપણે. તો હવેનો નેક્સ્ટ મુદ્દો છે વરસાદનો પ્રભાવ. સરસ, ચલો વરસાદનો પ્રભાવમાં શું કહે છે કોન્ટેક્ટ ફૂગનાશક? તો એ એમ કહે છે કે ભાઈ વરસાદમાં સરળતાથી ધોવાઈ જાય, કારણ કે તમે સ્પ્રે કરો તો એની અસર તો ડાળી ઉપર ને પાન ઉપર રહેવાની છે, એટલે વરસાદ પડે એટલે સાફ. એટલે ઘણી વખત આપણે કહેતા હોય છે કે સિલિકોન બેઝ પેલું સ્પ્રેડર આવે ગુંદર જે ચોંટાડે, એ ખાસ વાપરવું જોઈએ. વરસાદ હોય કે ન હોય ખાસ વાપરવું જોઈએ. જેનાથી શું થાય, તમે જે કોઈ પણ પ્રકારની દવા વાપરો છો, ફૂગનાશક હોય કે પેસ્ટિસાઇડ હોય કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર હોય કે પ્રમોટર હોય, એ દવા વાપરો એટલે એ શું કરે ભાઈ, છોડની અંદર ઉતારી દે, જેથી વરસાદ પડે છોડની ઉપર તો એ જે દવા તમે સ્પ્રે કરેલી છે એ વેસ્ટ ન જાય, ધોવાઈ ન જાય, એના માટે કામ કરે છે. તો કોન્ટેક્ટ જે ફૂગનાશક જે છે વરસાદ પડે તો ધોવાઈ જાય, કારણ કે ઉપર જ રહે છે. જ્યારે સિસ્ટમેટિક ફૂગનાશક હોય ને એ ધોવાતી નથી, કારણ કે એ છોડની અંદર ઉતરી જવાની છે, એટલે એ ધોવાતી નથી. હવે આવશે રોગ પ્રતિકારક ક્ષમતા. જે કોઈ ફંગસ છે, ઇન્સેક્ટ છે, ઘણી વખત એવું થાય કે એવો હેવી અટેક આવી જાય ને કે એને અસર જ ન થાય. પછી તમે ગમે એવો હેવીથી હેવી ડોઝ મારો ને એને અસર ન થાય. તો એમાં આપણે આગળ વધીએ તો કોન્ટેક્ટ ફૂગનાશકની અંદર ફૂગને દવાની આદત પડવાનો ચાન્સ બહુ ઓછો. સરળ ભાષામાં સમજીએ કે ફૂગને ખબર પડી જાય કે આ દવાથી મારે બચવાનું કેવી રીતે. સરળ રોગપ્રતિકારક ક્ષમતા વધવી એટલે આપણે સરળ ભાષામાં સમજવાનું કે જીવાતને ખબર પડી જાય કે આ દવા છાંટી છે તો મારે આનાથી બચવાનું કેવી રીતે. તો કોન્ટેક્ટ ફૂગનાશક હોય ને એમાં જીવાતને ઓછી ખબર પડે કે મારે આનાથી બચવાનું કેવી રીતે. અને જ્યારે સિસ્ટમેટિક જે ફૂગનાશક હોય ને એમાં જીવાતને ખબર પડી જાય, ફૂગને ખબર પડી જાય મારે આનાથી બચવાનું કેવી રીતે. એટલે ઘણી વખત એવું થાય કે આપણે સ્પ્રે કરતા હોય તો એનું રિઝલ્ટ ઘણી વખત નથી દેખાતું, શરૂઆતમાં દેખાય, પછી ધીમે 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 એનું દેખાવાનું બંધ થઈ જાય. એટલે આપણે દવા ઉપર ડાઉટ જાય કે આ દવા કામ કરતી હશે કે નહીં કરતી હોય. દવા કામ કરે પણ એ જે જીવાત હોય, ફંગસ હોય ને, એ રોગ પ્રતિકારક ક્ષમતા હોય ને વધી જાય, એટલે તમને એવું લાગે કે ભાઈ દવા કામ નથી કરતી. સસ્તી દવા હોય, સસ્તી કંપની, તો સ્વાભાવિક છે કામ ન કરે. બીજો મુદ્દો છે અસર. ચાલો, વારંવાર છંટકાવ કરવો પડે, અસર ક્યાં સુધી રહે? ભાઈ કોન્ટેક્ટ ફૂગનાશકની અસર ટૂંકા સમય માટે હોય એટલે છંટકાવ વારંવાર તમારે કરવો પડે. અને જ્યારે સિસ્ટમેટિક હોય એની અસર થોડીક લાંબી હોય એટલે થોડુંક મોડું તમે સ્પ્રે કરો તો ચાલે, એમાં વાંધો આવે નહીં. હવે ખર્ચ અગત્યનો છે, દરેક ખેડૂતો માટે અગત્યનો મુદ્દો છે ખર્ચ.
કયામાં કેટલો ખર્ચો થાય. કોન્ટેક્ટ ફૂગનાશકની અંદર સામાન્ય રીતે સસ્તી દવા આવતી હોય, ઓછો ખર્ચ થાય, અને સિસ્ટમેટિક થોડીક મોંઘી હોય છે એટલે એમાં વધારે ખર્ચ થાય. હવે ઉદાહરણ સમજીએ આપણે ખાસ. ઉદાહરણ એટલે કઈ કઈ પ્રકારની અંદર ટેકનિકલ આવે, દવાઓ આવે. અહીંયા કોઈ કંપનીના આપણે નામ નથી લેતા કે કોઈ પ્રોડક્ટના નામ નથી લેતા, બેઝિકલી આપણે અહીંયા ટેકનિકલના નામ જાણીશું. તો કોન્ટેક્ટ ફૂગનાશકની અંદર મેન્કોઝેબ છે, કોપર ઓક્સિક્લોરાઇડ છે, સલ્ફર છે, આ બધા ટેકનિકલો આવતા હોય છે. તમે કદાચ પ્રોડક્ટ લેતા હશો તો એની આગળ પાછળ ક્યાંક તો આ બધા ટેકનિકલ લખેલા હશે. તો આ બધા જે ટેકનિકલ જે છે એ કોન્ટેક્ટ ફૂગનાશકની અંદર આવે છે. અને સિસ્ટમેટિક ફૂગનાશક જે છે તો એની અંદર શું શું આવે? તો એની અંદર મેન્કોઝેબ તો કોન્ટેક્ટની અંદર આવશે, કાર્બાડિઝમ છે, હેક્ઝાકોનાઝોલ છે, ટેબુકોનાઝોલ છે, આ બધા જે ટેકનિકલો છે એ સિસ્ટમેટિક ફૂગનાશકની અંદર આવે છે. હવે અત્યારે માર્કેટની અંદર ઘણી બધી કંપની શું કરે છે કે કોમ્બિનેશન લાવે, જેમાં મેન્કોઝેબ છે, કાર્બોડિઝમ છે, બંનેનું કોમ્બિનેશન, જેનાથી શું થાય કે ભાઈ કોન્ટેક્ટ ફૂગનાશકમાં કામ કરે અને સિસ્ટમિકમાં કામ કરે, એટલે ડબલ ડોઝ કોમ્બિનેશન જોરદાર, એટલે બે રીતે કામ કરે. તો આવી દવાઓ સારી કહેવાય, અત્યારે માર્કેટમાં મળે છે. પણ સાચી વાત કહું ને તો સારી કંપનીની લેવાનો આગ્રહ રાખવાનો, કારણ કે પછી છેલ્લે તકલીફ થાય સસ્તી લેવા જઈએ કે ચાલુ કંપનીની લઈએ ને તો પ્રોપર ગુણવત્તા એની અંદર નથી મળતી હોતી, એટલા માટે, બીજું કંઈ નહીં. કોમ્બિનેશનવાળી દવાઓ આવે છે, લિક્વિડમાંય આવે, પાવડરમાંય આવે, તો જે અનુકૂળ તમને લાગતો હોય એ લઈ શકો છો. હવે આગળ વધીએ તો ભલામણ અથવા તો સ્ટેજ, આની અંદર શું છે તો કે ક્યારે વાપરવી એવું અહીંયા લખેલું છે. તો કોન્ટેક્ટ ફૂગનાશક જે છે એ વાવણી પછી તમે એનો ઉપયોગ કરી શકો છો, રોગની શરૂઆત થાય ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો, રોગ ફેલાયો હોય ત્યારે પણ તમે ઉપયોગ કરી શકો. આપણે જોઈએ આમાં તો કે રોગની શરૂઆત અને રોગનો ફેલાવો થાય ત્યારે સિસ્ટમેટિક વધુ અસરકારક છે. સિસ્ટમેટિક રોગ ફેલાઈ જાય પછી સારું પડશે, અને કોન્ટેક્ટ જે છે એ શરૂઆતના સ્ટેજમાં કામ કરશે. પણ અત્યારે મેં તમને કીધું ને શરૂઆતમાં હમણાં જ કોમ્બિનેશન આવે છે, તો કોમ્બિનેશનવાળી સારી પડશે, થોડીક મોંઘી પડતી હોય પણ જોઈ લેવાનું ભાઈ શરૂઆત છે, ઓછી ફૂગ છે તો કોન્ટેક્ટથી કામ ચલાવી લેવાનું. એવું લાગે છે કે ભાઈ સિસ્ટમેટિકથી કામ ચાલી જાય એમ છે તો એનાથી કામ ચલાવવાનું, ને એવું લાગે છે કે બે વાપરવી પડશે તો બે કોમ્બિનેશનમાં લઈ લેવાની. એટલે આવી રીતે આપણે આજની સરળ ભાષાની અંદર મને લાગે છે કે મેં સમજાવ્યું હશે. કદાચ બોલવામાં કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. વિડીયોમાં આગળ જેમ જેમ સિરીઝ આગળ વધશે એમ ધીમે ધીમે મને પ્રેક્ટિસ પડી જશે બોલવાની અને તમને સાંભળવાની પ્રેક્ટિસ પડી જશે. એટલે આ વિડીયો હતો. હવે આગળ આપણા ઘણા બધા વિડીયો આવતા રહેશે, એની અંદર આપણે જાણીશું અલગ અલગ દવાઓ વિશે, અલગ અલગ ટેકનિકલો વિશે. અમુક અમુક તો એવા હું રાજ ખોલીશ જે માર્કેટમાં અમુક કંપનીઓ જે ટેકનિકલો જે લઈને આવે છે કે ભાઈ આ પેટન્ટેડ છે, બહારથી લાવેલા છે, હે તો રાજ ખોલીશ. આવશે ટૂંક સમયમાં વિડીયોમાં જોડાયેલા રહેજો. એવા કોઈ ટેકનિકલ આવતા જ નથી. ખેડૂતોને મામું બનાવવાની વાત છે, બેવકૂફ બનાવવાની વાત છે આ બધી. એટલે આવા બધા ટેકનિકલોના હું રાજ ખોલીશ કે આવું કોઈ વસ્તુ માર્કેટમાં આવતી નથી, ખેડૂતોને લોકો બેવકૂફ બનાવે છે. કારણ કે આજકાલ છે ને ઘણી બધી કંપનીઓ માર્કેટમાં આવી ગઈ છે જેને ખેતીવાડીની ખબર જ નથી હોતી, એવા એવા લોકો કંપની ખોલીને બેસી ગયા છે. તો આવશે અલગ અલગ ટેકનિકલોની વાત કરીશું, ફોર્મ્યુલેશન કેવી રીતે થાય તો એની પણ આપણે વાત કરીશું. એટલે આ વિડીયો આપણે જે સિરીઝ ચાલુ કરી છે મેન્યુફેક્ચરિંગ માટે પણ કામની છે, ડીલરો માટે પણ કામની છે અને ખેડૂતો માટે પણ કામની રહેશે. એટલે કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયોમાં મજા આવશે. અને આપણે આગળ જતાં એવી પણ આની અંદર આપણે એડ કરીશું કે ભાઈ ખેડૂત પ્રશ્ન પૂછે, કોમેન્ટ કરજો મને તમારો કોઈ પ્રશ્ન હોય તો એના ઉપર પણ આપણે વિડીયો બનાવીશું. અને નીચે કસ્ટમર કેર નંબર છે, એના વોટ્સઅપ ઉપર પણ તમે મેસેજ કરી શકો અથવા તો ફોન પણ કરી શકો. તમારા પ્રશ્ન હોય એ પૂછી શકો. મને એવું લાગશે કે ભાઈ આના ઉપર સ્પેશિયલ વિડીયો બનાવવા જેવો છે, જેથી તમારા પ્રશ્નનો કદાચ હોય એ બની શકે કે ઘણા બધા ખેડૂતોનો હોય એવો કે જેનો એને જવાબ ન મળ્યો હોય, તો તમારો જવાબ હું વિડીયો બનાવીને જ આપી દઈશ. એટલે જેથી કરીને તમારા એક પ્રશ્નનો જવાબ હું વિડીયો બનાવીને આપું ને તો એ પ્રશ્નનો જવાબ બધા ખેડૂતોને મળી જાય. તો આવી રીતે આપણે લાઈવ પણ આવશું ટૂંક સમયની અંદર. એટલે આવી રીતે આપણે સિરીઝ ચાલુ કરી છે. તો આશા રાખું છું કે તમારો સપોર્ટ સારો મળશે, મળતો જ આવેલો છે એટલે એમાં કોઈ ઓલી વાત નથી. તો આવી રીતે આજનો આ વિડીયો હતો કોન્ટેક્ટ અને સિસ્ટમેટિકની અંદર. ફોટો હું તમને આપી દઈશ, આમાં ઘણું બધું તમે જોશો ને તમને લાગશે કે આ આવું કેમ લખેલું છે, ભાઈને ગુજરાતી લખતા નથી આવડતું. શું ગુજરાતી લખતા તો મને આવડે છે, પણ મેં તમને કીધું એમ આખી એના સ્ક્રીન ઉપર હું કરું ને લેપટોપ સ્ક્રીન ઉપર તો જોડિયા શબ્દના છૂટા પડી દે છે, તકલીફ આ છે. એટલે હું તમને લિંક આપીશ, તમે એમાંથી ફોટો ડાઉનલોડ કરી લેજો, કામ લાગશે. ગેલેરીમાં સેવ રાખજો, ગમે ત્યારે તમને માહિતી જોઈતી હોય તો તમે મોબાઈલમાંથી ફોટો હોય તો સરળતાથી જોઈ શકો. આજના વિડીયો માટે આટલું રાખીએ, મળીશું નવા વિડીયોની અંદર.